રાજ્યમાં છેલ્લા નવ વર્ષથી Vibrant Gujarat નું આયોજન કરવામાં આવે છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે, એ પ્રકારના ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટના વિચાર બીજ છેક ઓગણીસો બેના વર્ષમાં રોપાઈ ગયા હતા. ગ્લોબલ સમિટ પ્રકારનું જ આયોજન આજથી સવાસો વર્ષ પહેલા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા અમદાવાદમાં કરવામાં આવ્યું હતું. તેને સાબિતી આપતા પુસ્તકો પણ ઉપલબ્ધ છે. તો જોઈએ ઇતિહાસમાં સચવાયેલા વિકાસના બીજનો આ અહેવાલ.
અહીંયા સચવાયો છે વિચારનો ઇતિહાસ. સવાસો વર્ષ પહેલા યોજાયું હતું વૈશ્વિક પ્રદર્શન. સયાજીરાવ ગાયકવાડની હતી નવતર પહેલ. રાજ્યમાં હાલ Vibrant Gujarat હેઠળ નવમી ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટ ચાલી રહી છે. સરકાર વૈશ્વિક સમિટનું આયોજન કરીને દેશ વિદેશના ઉદ્યોગોને ભારતમાં લાવવાનો અને રોકાણ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ઉદ્યોગોથી ભારતમાં નવી રોજગારીનું સર્જન થાય, દેશને નવી ગતિ મળે તેવા આશયથી આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા નવ વર્ષથી રાજ્યમાં થતા આ પ્રકારના આયોજનમાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ પોતાના કન્સેપ્ટ સાથે આ સમિટમાં ભાગ લઈ રહ્યા છે. Vibrant Gujarat સમિટ દેશમાં યોજાતી બીજી ઇવેન્ટ કરતા પોતાનું એક અલગ જ સ્થાન અને ઓળખ ધરાવે છે. માનવામાં આવે છે કે આ પ્રકારનું આયોજન દેશના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે. જો કે આધુનિક સમયમાં Vibrant સમિટના નવતર વિચારના દ્રષ્ટા તરીકે ભલે નરેન્દ્ર મોદીનું નામ લેવાઈ રહ્યું હોય, પરંતુ વીતેલા જમાનામાં આજથી સવાસો વર્ષ પહેલા આ પ્રકારનો વૈશ્વિક વિચાર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા અમલમાં મુકાયો હતો. આપને જાણીને નવાઈ લાગશે, પણ વર્ષ ઓગણીસો બેમાં સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા અમદાવાદમાં ઉદ્યોગો અને ખેતી ક્ષેત્રે વિદેશમાં વપરાતી આધુનિક તકનીકો અને તેને લગતા પુસ્તકોના પ્રદર્શનના કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ વાતની સાક્ષી ઇતિહાસ અને પુસ્તકો પૂરી રહ્યા છે.
અમારી પાસે જે જૂના પુસ્તકો છે એની અંદર ઘણા બધા એવા ઉલ્લેખો કરવામાં આવે છે ઔદ્યોગિકરણ માટે. તો એક પુસ્તક છે સર સયાજીરાવ ગાયકવાડ, શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડના વ્યાખ્યાનો તથા ભાષણો. એમાં પહેલ પુસ્તક પહેલું, બીજું ને ત્રીજું ત્રણ ભાગમાં આપવામાં આવ્યું છે. હવે જે પહેલું પુસ્તક છે એની અંદર ઉલ્લેખ છે પેજ નંબર ઓગણત્રીસથી ચોપન પર. તો એમાં બે ડિસેમ્બર ઓગણીસો એકત્રીસના રોજ જે અમદાવાદમાં ઔદ્યોગિકરણ માટે આવું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જે પુસ્તક જે છે અમારા પાસે અવેલેબલ છે.
સવાસો વર્ષ પહેલા અમદાવાદમાં એક વૈશ્વિક પ્રદર્શન યોજાયું હોવાનો ઉલ્લેખ સર સયાજીરાવ ગાયકવાડના વ્યાખ્યાનો ના નામના પુસ્તકમાં કરવામાં આવેલો છે.
વર્ષ ઓગણીસો બેની પંદર ડિસેમ્બરના દિવસે સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા અમદાવાદમાં ઔદ્યોગિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ દરમિયાન સર સયાજીરાવ ગાયકવાડે પોતાના ભાષણમાં કહ્યું હતું કે દુષ્કાળ અને વધતી જતી દરિદ્રતા, આ ઉપરાંત ચારે બાજુના રોગો ચિંતાનો વિષય છે અને એ જ આપણી ખરેખરની અંદરની નબળાઈ છે. તેનો પ્રતિકાર કરવા માટે આપણે કંઈક કરવું જોઈએ. તે જમાનામાં પણ સર સયાજીરાવ ગાયકવાડે પોતાના ભાષણમાં કહ્યું હતું કે આ પ્રદર્શનની મદદથી છૂટા છૂટા તંતુઓ એકઠા થાય છે. અલગ અલગ વેપારના માણસો એકબીજાના ધંધામાં કયા કયા પ્રકારના સુધારા થયા છે અને તે એકબીજાને કેવી રીતે મદદ કરી શકે તેનો પણ ખ્યાલ આપે છે.
તે ટાઈમે અમદાવાદમાં અમદાવાદમાં કાપડ ઉદ્યોગ અને બીજા ઉદ્યોગો પણ ઘણા હતા, જે આપણા ત્યાંથી રૂનો ઉદ્યોગ છે, શણ ઉદ્યોગ છે, જે વસ્તુઓ જે એમાંથી કાપડ બનતું હતું. તો અને બહાર જે ખેતીવાડી વિશે સમજો કે તે ટાઈમે ખેતી હળ લાકડાથી થતી હતી અને જે બહારના દેશો છે ત્યાં મશીનરી હતી, તો એ મશીનરીનો ઉપયોગ કેવી રીતે આપણા ત્યાં થાય અને સમય બચે અને ઔદ્યોગિકરણમાં એનો શું ફાયદો થશે એના ઉપર આખું આ આયોજન કરવામાં આવ્યું હતું. અને બહારના જે વિદેશોમાંથી અને આપણા દેશોમાંથી જેની પાસે બી આવી કંઈક ટેકનોલોજી હતી તે જે તે ટાઈમે તે ટાઈમનો આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ગાયકવાડ સાહેબનું જે આપેલું ભાષણ છે એ આના અંદરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
Vadodara ની મધ્યસ્થ લાઇબ્રેરીના અનેક પુસ્તકોમાં એ વાતનો ઇતિહાસ અક્ષરો રૂપે હજુ પણ સચવાયેલો છે. આજથી સવાસો વર્ષ પહેલાની રૂઢિચુસ્ત સમાજના વાતાવરણમાં પરદેશી ટેકનોલોજી અપનાવવા માટે સમાજમાં પહેલ કરવી તે વાત સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની દીર્ઘદ્રષ્ટિની સાબિતી આપે છે. રાજ્ય સરકારના Vibrant Gujarat સમિટને લઈને ઘણીવાર રાજકારણ થતું હોય છે અને આ ઇન્વેસ્ટના ફાયદા નુકસાનની વાતો પણ થતી હોય છે, ત્યારે આ પ્રકારના કાર્યક્રમ દેશના વિકાસ માટે ઉપયોગી સાબિત થઈ શકે તે વાતનો ખ્યાલ વર્ષ ઓગણીસો બેમાં કરેલા સર સયાજીરાવના ઔદ્યોગિક મેળાના આયોજનથી સમજી શકાય છે.
છેલ્લા નવ વર્ષથી ગુજરાત સરકાર દ્વારા જે પ્રમાણે Vibrant Gujarat નું આયોજન કરવામાં આવે છે, ત્યારે વર્ષ ઓગણીસો બેમાં Vadodara ના સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા આ જ પ્રકારનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. માનવામાં આવે છે કે ઉદ્યોગો ક્ષેત્રે પ્રગતિ કરાવવા માટે તે વર્ષે પણ આ જ પ્રકારે અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના લોકો અને તેમની પુસ્તકોના કાર્યક્રમનું આયોજન અમદાવાદ ખાતે સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા કરાવવામાં આવ્યું હતું. શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડના વ્યાખ્યાન નામની પુસ્તકમાં પાન નંબર ઓગણત્રીસથી લઈને ચોપન સુધીમાં આ પ્રકારના કાર્યક્રમ જે થઈ રહ્યા હતા તેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે જપ્તવ્ય યાજ્ઞિક, વીટીવી.